હેલો મિત્રો, આજે ફરીથી એનો વ્લોગ લઈને આવી ગયા હે અને આ વ્લોગમાં કંઈ ખાસ તો નહીં કહું, પહેલાં તો એક વસ્તુ બતાવતો હાલો. તો જો મિત્રો, 327 સબ્સ્ક્રાઇબ થઈ ગયા હે ને આ વ્લોગમાં બહુ આજે વ્યૂ નહીં આવ્યા. સપોર્ટ કરો ભાઈ તમે, પછી તમારે ખૂબ ઉપડી જાય ઉડે તો જા, બાકી ભાવ બમ્પર અડેંગા. તો હજી એક વસ્તુ બતાવું. સાયકલ એ લાલ પર આવી ગઈ છે, તમે જોઈ શકતા હશો, જો હે ને. અને જો હું કે પતંગ દેખાય, એની પૂંછડી જ દેખાતી, એ પતંગ આજ મેં જાય હે. ઢીલ મૂકી દે, આ ઘુમરિયું ખાતો ખાતો અટવાઈ ગયો તે હે ને. જો સાયકલ એ લાલ પર આવી ગઈ છે, આજ નહીં પણ કાલ નહીં પણ આ સોમવારની આવી ગઈ. ક્યાં ગયો પતંગ? જો આ પાણી પક્ષી એક એક કાંઈ રાખ્યું છે પક્ષીને પાણી પીવાનું, ને એક જો આ રાખ્યું છે. અને તમને અમારો બગીચો તો દર એક બ્લોગમાં દેખાતો જ હશે, કેમ ભાઈ બગીચો છે ને. અને જો જાસૂદ, જો આ જાસૂદ મને બહુ ગમે. આ જાસૂદનો હા આગલા બ્લોગમાં આ જાસૂદ જ હતું, સ્લો મોશનના વિડીયોમાં હતું ને તો યાર. અને આ જાસૂદ એવું ગમે, હા મસ્તીના જાસૂદ. તો જો અમાર એ તો જો બધું છે, બેટ છે, ટ્રેક્ટર લવર હોય તો ટ્રેક્ટર ના રાખી. જેસીબી ક્યાં ગયું હોય, ક્યાં ગયું? અહીંયા મેરો જેસીબી ખટારો વેગન ટોયસ મેળામાંથી લીધો. પહેલાં રંગોળીનો કલર જો ભાઈડે હસી આવીશું, હસી આવીશું નહીં હજી આવીશું. આમાર છે ને ભરવું હતું, આમાં રમવા હતું, પછી આ હજી મને આરો થાય છે, હજી ભર્યો નથી. તમારે કોઈ ભર દેવું હોય મફતમાં તો પહોંચી જાજો લાલપુરો, લાલપુર. અને જો બાયણે અમાર કુટી પડી છે, જો હે ને. અને આપણી ફોર વ્હીલર પડી છે, કારણ કે મેં હજી દરવાજો ખોલ્યો નથી. જો આ ભૂંડડા છે ભાઈ, કોમેન્ટ ના કરતા હો કંઈ એવી ભૂંડડાઓની, ગમે કે મારી ગમે કંઈ કંઈ. તો જો ઓલી સાયકલ પડી, જૂની સાયકલ આવું એડવાન્સ થતી છે જ નહીં. નવી સાયકલ એ તો ભાઈ દેસા હે તો બડી બડી બાત હે, શાયદ તો સારી ફાઇવ સ્ટાર મુલાકાત છે. તો જો અહીંયા રાધે કૃષ્ણનું છે મંદિર, મંદિર ગામ છબી અને તલવાર છે, તલવારના ગાડી નંબર બધે દેખાતું હોય છે. અને આ આગલા વ્લોગમાં હતું જ. ના ફૂલડા કેવા મસ્તીના છે ને, જો કેવા મસ્તીના લાગે લાગે આ એવું લાગે નથી લાગતું, જો કેવા મસ્તીના લાગે.
હું આ vlog ઉતારું અને જો, હા, અહીંયા મારો vlog જોવાતો તો જો, જો, હા, હું vlog ઉતારું, આ અમારો vlog જોવે આ પેલા તો. અને જો તમારા ભાઈના બે ફ્લિપકાર્ટમાંથી જો આવ્યા હતા આજના જ. જો એક તો આ હે ફ્લિપકાર્ટ. હવે આમાં બોડી લોશન હતું. આમાં શું હતું ખબર? હમણાં બતાવું યાર, એ રૂમમાં જ બતાવું. पैसा है तो बड़ी बड़ी बात है और ऐसा है तो सारी ફાઈવ સ્ટાર. ઉપાડતું નથી ભાઈ તમારા ભાઈથી. એક આ છે ફોન હોય ને, great job super milk, height વધે ને એના માટેનું. લાઇટ બંધ કરી દઈ, નહીં ખૂજે, લાઇટ ચાલુ નથી જો. અને આમાં વિટામિન D3 આવે અને ભાઈને પીએ લીધું એકવાર, આવી જ જાય એમેઝોનમાંથી. તો કેમ બાકી ગ્રેટ જોબ સુપર મિલ્ક. આમાં જો 7થી 12 યર્સનું આવે અને પછી 2થી 6 વર્ષ લગીનું અને 13 પ્લસનું, એટલે 13 વર્ષથી મોટા ગમે એટલા પી શકે. એટલે પછી હા, મોટા ગઈઢા તો નહીં હો, એ પછી બને ગઈઢા પી. આમાં જો કે આમ ચોકલેટ ફ્લેવર છે. જો ક્યાં ગયો? હા, ચાલો આનું હતું ને એને મૂકી દે. બાકી મમ્મી હે ખી આવે vlog વિડીયા બનાવવા હાટું કઈ પાછું મૂકતો હે નહીં. જો એક પતંગ, બીજો પતંગ અને મારે ઢગલો. એ પતંગ બધા પરવાના છે. મારે એક પતંગ હતો ને આવી ગયો હતો. હજી બપોરે કાંગ જ બાંધ્યા હતા બપોરે હજી. અને અત્યારે સગા વાગ્યો ત્યારે ગુમાર્યું મારે ટપ ટપાક ટપ ટપ. તો અને શું કહેવું, અમારો vlog જોવાની મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દઈ. એ મોટો નાનો ઘરનો vlog હતો અને હજી એક બતાવી દઉં. અહીંયા છે મારો કાનુડો અને રાધે કૃષ્ણ કાનુડો, બે કાનુડા એક હારે. અને અહીંયા અમારા માતાજી ગતરડમાં, અહીંયા બધા ભગવાન છે. તમારા ભાઈને શરદી થઈ ગઈ છે. તો આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈ, તો મળ્યા બીજા વ્લોગમાં. અને જો ઓલા હજી એક vlog પણ પૂરો કરી દઈએ આપણે. જો તમારે મસ્ત બતાવો, તમારે ખાવા જ કહી દેજો. અડદિયા ક્યાં ગયા? અડદિયા જોઈ લી, અડદિયા ખાવા જ કહી દેજો કોમેન્ટ, પાર્સલ પાર્સલ. તો આ વ્લોગને પૂરો કરી દઈએ, તો મળ્યા બીજા વ્લોગમાં. રામ રામ.